નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરા શહેરમાં આવેલ સોમા તલાવ વૈષ્ણવ વાટિકા સોસાયટીના મકાન માલિકો દ્વારા આજરોજ બિલ્ડર અને ટાવરની કામગીરી કરવા આવેલા માણસો જોડે સ્થાનિકો દ્વારા વિરોધ કરતા મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો, જેમાં સ્થાનિકો દ્વારા બિલ્ડરનો વિરોધ કર્યો હતો કે સરકારની ગાઈડલાઈન મુજબ બાંધકામ કરવામાં આવેલ નથી અને નથી તેમાં કોઈ ફાયર સેફટીની સુવિધા કે નથી ટાવર લગાવવાની કામગીરી માંગ બિલ્ડર દ્વારા સોસાયટીના સ્થાનિક લોકોને જાણ કર્યા વગર બિલ્ડર દ્વારા ટાવર કંપની સાથે કરાર કરતા સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
અને ગેરકાયદેસર બિલ્ડિંગ છે, બરોબર છે? અને એની અંદર એનો માલિક આ કોન્ટ્રાક્ટરો પૈસા ખવડાવી અને કામ કરે છે. એક બિલકુલ સાચી જ વસ્તુ. કોન્ટ્રાક્ટર એવું કહેવા માંગે છે, માણસ આયા કામ કરવાના કે ચલો તમે ચડી જાઓ, કોણ રોકે છે, કોની તાકાત છે, તમે કામ કરો, હું બેઠો છું.
જબરજસ્તી જબરજસ્તી ધમકી આપે છે.
એવું આ ભાઈ કહે છે. શું નામ છે?
હા હા ભાઈ,
મહાદેશ પટેલ. એવું કહે છે કે હું બધું જોઈ લઈશ, તમે તમારી રીતે મજૂરને કહે કામ કરો. માલિક નથી,
અને એવું એટલા માટે કીધું કે બિલ્ડિંગના માલિક જે ખરા એની મંજૂરી
માલિક નથી, માલિક 15 દિવસથી ફરાર છે, માલિક આવતો નથી અહીંયા.
એમની
માલિક 15 દિવસથી ફરાર છે, અહીંયા આવતો નથી.
પાસે લીગલ બધા ડોક્યુમેન્ટ અવેલેબલ છે.
પાછા એ ડોક્યુમેન્ટ હોય તો તમે લઈને જ બેઠા, ડોક્યુમેન્ટ જોડે જ હોય તમારી જોડે. મારા ડોક્યુમેન્ટ ને હું કામ કરું છું, તમે કાગળિયા કોઈ જે પહેલે દિવસ અમે કાગળિયા માંગ્યા, કોઈ ડોક્યુમેન્ટ નથી. પરમ દિવસે પેલા ભાઈ કઈ ગયા, ઓ ભાઈ
બોલા બોલા.
તમારી જોડે કાગળિયા માંગે, તમે અલ્લાહ તાલા બધા ફોન કરે કાગળિયા કમિશન, અમારી જોડે કોઈ પરમિશન નથી. કીધું ને તમે કોઈ કાગળિયા નથી, બરોબર? હવે તમે આયા તો તમે કે ફોનમાં બતાવો આ રાજકારણમાં ચાલ ફલાણ, એ નહીં ચાલે સાહેબ. આ કાગળિયું લઈને આવો, પોલીસ ચોકી બીજે આ કાગળિયું સાહેબ, બરોબર? એટલે તમારી જોડે ક્યાં લઈ જાઓ છો?
રાતે 12 વાગ્યા સુધી, રાતે 12 વાગ્યા સુધી રાતે 12 વાગ્યા સુધી વૈષ્ણવ વાટિકા નામ
અમારી સોસાયટીમાં કોઈ પરમિશન નથી. રાત્રે 12-1 વાગ્યા સુધી કામ કરે છે. હવે આ કોન્ટ્રાક્ટર શું નામ કીધું ભાઈ?
માધવેશ પટેલ.
મહાદેશ પટેલ અને મહેશ શર્મા કરીને જે ફ્લેટ ઊભું કર્યું છે, ગેરકાયદેસર ફ્લેટ ઊભું કરેલું છે. 20 નંબરનું મકાન છે, આ મકાન 20 નંબરનું મકાન હતું, એની ઉપર અમારી સોસાયટી વૈષ્ણવ વાટીકા, બરોબર? હવે જો કાયદેસર જો અલગ મકાન બનાવે તો 40% જગ્યા છોડીને એને ફ્લેટ ઊભું કરવું જોઈએ. જ્યારે 19 નંબરના મકાનની ઉપરથી આખી દિવાલ લઈને એને ફ્લેટ ઊભું કરેલું, એટલે છે સોસાયટીની અંદર કાયદેસર. તો કોન્ટ્રાક્ટર એવું છે પ્રાઇવેટ, ક્યાંથી પ્રાઇવેટ થઈ ગયું સાહેબ? હવે એની અંદર બીજું કે ડાયરેક્ટ એને એરટેલનું ટાવર લગાવે, રાતે 12-12 વાગ્યા સુધી કામ કરે છે. અમે જ્યારે બંધ કરાવીએ ત્યારે મજૂરો ભાગી જાય છે. પરમિશન માંગીએ કે પરમિશન અમારી જોડે છે જ નથી. ત્રણ ત્રણ વખત અમે ભગાડ્યા, તો ત્રણ ત્રણ વખત અમે ચોથી વખત ફરી આવ્યા છે અને દાદાગીરી એવું કોન્ટ્રાક્ટર કહે કે જાઓ ચડી જાઓ, કામ કરો, થાય તો હું જોઈ લઈશ, પોલીસ કમ્પ્લેન થશે, કશું પણ થશે હું જોઈ લઈશ, કોઈનાથી બીવાની જરૂર નથી. અને મકાન માલિકને બોલાય, મકાન માલિક ફરાર છે. કોન્ટ્રાક્ટર એવું કહે છે કે બહાર ગયા છે 20 દિવસ માટે, હું ફોન કરીને વાત કરાવી દઉં. કેમ ફોન કરીને ભાઈ રૂબરૂ કેમ નથી આવી શકતા?
20 દિવસ નહીં, 2 દિવસ માટે.
રૂબરૂ 15 દિવસથી નથી સાહેબ, રૂબરૂ આવીને વાત કરી શકે ને એમની જોડે પરમિશન હોય તો. કાયદેસર 5-6 મકાનની વધારે ને વધારે સહી તો જોઈએ ને કમસે પણ. અમારી સોસાયટીની કોઈની સહી નથી, નથી પ્રમુખને જાણ છે, કોઈને પણ સહી નથી કે હું ટાવર નખાવું છું, બરોબર છે? એટલે કાયદેસર સહી વગર થાય નહીં અને ટાવર અમે ઊભું થવા જઈએ ને એની અંદર માર રેસિડેન્સી એ નામ પણ ખોટું આપી દીધેલું છે વૈષ્ણવ વાટિકાની અંદરથી, અને બિલકુલ સેફ્ટી નથી એની અંદર. જો તમે જોઈ શકો છો, ફાયરની કોઈ સેફ્ટી નથી, આજુબાજુ કોઈ જાતની સેફ્ટી નથી, મકાનોને બધા અડીને છે અને મોબાઈલનું રેડિયેશન આવશે તો બધાને તકલીફ થશે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.